પ્રકાર જેમાં લોકો ભૂક બને છે સાયબર ક્રાઇમનો એમાં ઓટીપી ફ્રોડ હોય કોઈ બેંક ફ્રોડ હોય કોઈ લોન બાબતની કોઈ જાહેરાત હોય મેસેજ હોય કોઈ એવા મેસેજ હોય કે નોર્મલ ટેક્સ મેસેજ હોય ને એમાં લિંક ઉપર ક્લિક કરેલો હોય ફેસબુક ઉપર કોઈને કોઈ ફેક એકાઉન્ટ બનાવીને કોઈ પૈસા માંગણી હોય વોટ્સએપના વિડીયો કોલ બ્લુટ કોલ એક્સકોર્શન એ અલગ અલગ વિવિધ બાબતોમાં જે છે એ લોકો સાયબર ક્રાઇમના ભોગ કરતા છે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકો સાયબર ક્રાઇમના ભોગ નહીં બને એના માટે વિવિધ જગ્યાઓ પર સ્કૂલ્સ કોલેજીસ સામાજિક સંસ્થાઓમાં અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર લોકોને જાગૃતિ માટે ઓલરેડી ઘણા ટાઈમથી જે છે જાગૃતિ સેમિનાર ચાલુ છે અને ભવિષ્યમાં પણ એમનું કાર્યક્રમ ચાલુ રહેશે પણ જે લોકો ભોગ બનેલા છે અને જે લોકોનું રિપોર્ટિંગ પોલીસ પાસે થયેલું છે એવા વર્ષ બે હજાર ચોવીસમાં કુલ છપ્પન લાખ રૂપિયા જે છે લોકોને પરત અપાવ્યા છે જે લોકોના બેંક એકાઉન્ટ જે છે જ્યારે ફ્રીઝ થયા અને પછી એ લોકોને છે જે એના બનેલા હતા એ લોકોને છપ્પન લાખ રૂપિયા પોલીસ દ્વારા આપવામાં આવ્યા છે પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે ગ્રામ્યના લોકો હોય શહેરમાં વસતા લોકો હોય ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકો હોય ખેડૂત હોય સ્ટુડન્ટ્સ હોય કે બીજા પણ કોઈ પણ વર્ગના લોકો હોય બધા લોકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે આજના ટેકનોલોજીના યુગમાં મોબાઇલ્સ લેપટોપ વગેરે જે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ એમાં પોતાની પણ ખાસ તકેદારી રાખે કે કોઈપણ એવા રોગ લાલચના કોઈ પણ મેસેજ આવતો હોય એમાં કોઈ આગળ નહીં વધે અને કોઈ અગર માનો ભોગ બનતા હોય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય અમારો એક ખાસ મકસદ છે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જેટલા મેક્સિમમ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે એ લોકો જે જાગૃત થાય એ પણ પોતાના પરિવારને પોતાના મિત્રોને પણ જાગૃત કરે સાયબર ક્રાઈમના ક્રાઇમ બાબતમાં જેથી એ લોકો પણ જે છે આના કોઈ અગર કોઈ દર્દીથી ભોગ બનતા હોય તો એનો ભોગ બનતા અટકે અને અગર કોઈ ભોગ બની જાય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય જે વિવેક ટાઈપના સાયબર ક્રાઇમના બનાવો બની રહ્યા છે એ લોકો જે છે એની ખાસ તકેદારી રાખે અને એવા બનાવો નહીં બને એના માટે પોતે પણ જાગૃત રહે અને પોતાના આજુબાજુના લોકોને પણ જાગૃત કરે થેન્ક યુ જય હિન્દ જય ભારત